ગુજરાતમાં થોડા દિવસ ગરમીની રાહત મળ્યા બાદ હવે ગરમીનો પારો ફરી એક વખત ઉંચકાવા લાગ્યો છે, જેમાં મહત્તમ તાપમાન ફરી એક વખત તેતાલીસ ડિગ્રીને પાર થઈ ગયું. હવે હવામાન વિભાગે આગામી ત્રણથી ચાર દિવસ સુધી આકરી ગરમીની આગાહી કરી છે, જેમાં અમદાવાદ સહિત ઘણા વિસ્તાર માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે.
ઉનાળો ફરી એકવાર રાજ્યના લોકોને આકરો ડોઝ આપવા માટે તૈયાર છે. ગુજરાતમાં ગયા સપ્તાહે અમુક સ્થળોએ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આ ઉપરાંત રાજ્યમાં કેટલાક જિલ્લામાં ગરમીથી જનતાને રાહત પણ મળી હતી. જો કે હવે હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ફરી એકવાર સુરત દાદા અગન વર્ષા વરસાવવા માટે તૈયાર છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આગામી તારીખ અઢાર સુધીમાં ગુજરાતમાં મહત્તમ તાપમાનનો પારો અમુક જગ્યાએ પાંચ ડિગ્રી સુધી વધી જશે. ગરમીની સાથે સાથે ભેજનું પ્રમાણ પણ આ પાંચ દિવસ દરમિયાન વધુ રહેશે. તેના કારણે લોકોને ગરમી અને ભેજવાળા વાતાવરણનો ડબલ એટેકનો સામનો કરવો પડશે. પંદરથી સત્તર એપ્રિલ સુધી બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ અને રાજકોટમાં હીટવેવની સાથે યલો એલર્ટની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સત્તર એપ્રિલ બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે.
तो आने वाले चार दिनों के लिए मैक्सिमम टेम्परेचर में दो से तीन डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है। उसके बाद दो से तीन डिग्री के मैक्सिमम टेम्परेचर में फॉल का पूर्वानुमान है। और हीट वेव वार्निंग की बात करेंगे तो day two, day three, day four यानी पंद्रह, सोलह और सत्रह के लिए गुजरात रीजन और सौराष्ट्र कच्छ के लिए हीट वेव की वार्निंग है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे हीट वेव की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, राजकोट और कच्छ डिस्ट्रिक्ट है।
ગુજરાતની પ્રજા અત્યારે પણ કાળઝાળ ગરમીનો સામનો કરી રહી છે, ત્યારે તેમને હજુ પણ આકરી ગરમી સહન કરવાની ચેતવણી આપવામાં આવી છે. આવનાર સમયમાં જોરદાર ગરમી પડશે તે નક્કી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં તો અનેક શહેરોમાં તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. ત્યારે ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકોએ કેટલીક બાબતોની ખાસ કાળજી લેવી જરૂરી છે. વધુ પડતી ગરમીને કારણે ચક્કર આવવા, બેભાન થઈ જવું, તાવ આવવા સુધીની સમસ્યા થઈ શકે છે. ત્યારે આ સ્થિતિમાં દૈનિક ત્રણ લીટર પાણી પીવું અનિવાર્ય છે. આકરા તાપમાં જરૂર હોય તો જ ઘરની બહાર નીકળવું. લૂ લાગવાના લક્ષણ દેખાય તો તુરંત હોસ્પિટલે જઈ ડોક્ટરનો સંપર્ક કરવો.
સૌથી અગત્યની વસ્તુ, પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું જોઈએ. મિનિમમ ત્રણ લીટર જેટલું પ્રવાહી પીતા રહેવું જોઈએ કે જેથી ડિહાઇડ્રેશન ના થાય. અને બિનજરૂરી જો કામ ન હોય અગત્યનું તો બપોરે બારથી ચારના સમયગાળામાં બહાર ફરવા ન જવું જોઈએ, અને જેથી કરીને એક્સપોઝર છે, ગરમીનું એક્સપોઝર હોય અને લૂ લાગવાની ક્રિયાની શક્યતા સૌથી ઓછી થઈ જાય છે.
હવામાન વિભાગ મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફની સક્રિયતા ઘટવાની સાથે ગરમીની અસર શરૂ થશે. લોકોને દિવસ દરમિયાન ગરમ પવનોનો અનુભવ થશે. જતીન બારોટ, GSTV, અમદાવાદ.